આજે આપણે પરફેક્ટ માપ સાથે હાંડવો કઈ રીતે બને તે હું તમને બતાવવાની છું. તે માટે આપણે આ બધી વસ્તુ લઈ લીધેલી છે. આ હાંડવો આપણે કડાઈમાં કઈ રીતે બને તે પણ હું તમને બતાવવાની છું. આ રીતે આપણે એક વાડકી ચોખા લઈ લીધા છે અને અડધી વાડકી અડદની દાળ લેવાની છે અને અડધી વાડકી ચણાની દાળ લેવાની છે અને અડધી વાડકી તુવેરની દાળ લેવાની છે. ત્યાર પછી મેથી દાણા લેવાના છે. આ બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. આ રીતે આપણે એને બરાબર મિક્સ કરી લેવાની છે અને બે ત્રણ પાણીથી આપણે એને સારી રીતે ધોઈ લેવાની છે. આ રીતે આપણે એને ધોઈ લેવાની છે અને દાળ ડૂબે તેટલું પાણી એડ કરીને બે ત્રણ કલાક માટે આપણે એને પલાળીને મૂકી દેવાની છે. આ રીતે બે ત્રણ કલાક પછી મેં દાળને મિક્સીની જારમાં પીસી લીધેલી હતી. અંદર આપણે દહીં એડ કરેલું છે. આ રીતે આપણું બેટર ગગરું રહેવું જોઈએ અને આપણે આને બે ત્રણ કલાક માટે પાછા આથો થવા માટે મૂકી દેવાનું છે. આ રીતે આપણો આથો આવી ગયો છે અંદર સારો એવો. જો તમે બે કલાક અથવા ત્રણ કલાક નહીં મૂકી શકો તો તમે એને ઓવરનાઇટ પણ રાખી શકો છો, પણ અત્યારે મેં એને બે કલાક માટે આથો થવા માટે મૂકી દીધેલી હતી. આ રીતે આપણે ખીરું જો થીક લાગે તો આપણે અંદર પાણી એડ કરવાનું છે. ત્યાર પછી આમાં આપણે સ્વાદ પ્રમાણે કાચા દાણા એડ કરવાના છે. આ કાચા દાણાને મેં ખાંડણી દસ્તાની મદદથી વાટી લીધેલા હતા. ત્યાર પછી ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હળદર પાવડર એડ કરવાનો છે અને આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે. આ રીતે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે. આમાં કાચા દાણાનો ઉપયોગ વધારે ક્વોન્ટિટીમાં કરવામાં આવે છે. ત્યાર પછી આપણે દૂધીનો ઉપયોગ કરવાનો છે. દૂધીને મેં સારી રીતે વોશ કરીને ખમણી લીધેલી છે. આ રીતે દૂધીની ક્વોન્ટિટી મેં થોડી વધારે જ રાખેલી છે, કારણ કે આપણે બીજા કોઈ વેજીટેબલ અંદર એડ કરવાના નથી. આ રીતે આપણું બેટર તૈયાર થઈ જાય છે. આ હાંડવામાં કાચા દાણા અને દૂધીનો ઉપયોગ વધારે ક્વોન્ટિટીમાં કરવાનો હોય છે. આ રીતે મેં એક કઢાઈ લઈ લીધી છે, તેમાં આપણે તેલ ગરમ કરવાનું છે અને તલ એડ કરવાના છે. ત્યાર પછી આપણે કઢી લીમડો એડ કરવાનો છે.
અને આપણે જે બેટર બનાવેલું હતું તે એડ કરવાનું છે. જો આપણી પાસે હાંડવાનું કુકર નહીં હોય તો આપણે આ રીતે કઢાઈમાં પણ હાંડવો ઇઝીથી બનાવી શકીએ છીએ. અને આપણે બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. ત્યાર પછી આપણે એને ફેરવી લેવાનું છે. આ રીતે ઇઝીથી ફરી જાય છે આપણું જે હાંડવા બનાવેલો હતો તે. પાછું આપણે બેથી ત્રણ મિનિટ માટે એને ચડવા દેશું. આ રીતે આપણો હાંડવો તૈયાર થઈ જાય છે. આ હાંડવો ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણો આ હાંડવો બનીને રેડી થઈ ગયો છે.